માર જોયો છે, માર જોયો છે, તમે માર જોયો છે. ખબર ને મેલડી ખોડું હાથમાં ચાલ્યું છે. એક દાડો નુરિયા જેવા દૈતને પરખી જઈ છે. મારું બોલા મારનું રમતિયાર આવો, આસલી રાતની વીરા બની છે. મદનો જાણવા ગયો છે મારી દેવીઓ. એક દાડો નહીં નોમ કે નહીં નટકો, એક દાડો નહીં નોમ કે નહીં નટકો. થોડું થોડું છે મેલ્યું છે. મારી ચારે ઓલા બોલમણો આયો છે, બોલમણે એક દાડો ઉજણ હોમી હેડી છે. કોલિયો મેલડી વેમોન જોડ્યો છે. હબો હબો. દાખલો વાગ્યો માં ડમર વાગ્યો, બોરા માર મેં ડમર વાગ્યો. દાખલો વાગ્યો, ડમર વાગ્યો, બોરા માર મેં દાખલો વાગ્યો.
આ ઓટો મારો, ઓટો મારો, હવે મારી મેલડી ઓટો મારો. આ ઓટો મારો, ઓટો મારો, હર્ષમણી મેં ઓટો મારો. હરાવો લેજો, હરાવો લેજો, હવે મારી મેલડી હરાવો લેજો. આ બે મારનો ડેરો મારો, બે મારનો ડેરો મારો. બાબર કુનો દોર્યો આવે, બાબર કુનો દોર્યો આવે.
લો ગયો ઘણી જ્યાં થઈ જશે ભાઈ. ભાવ કરીને તમારું ગાવું છે ભાઈ. દુનિયામાં ગાયાનું પણ જવા દો, મારું મેલડીનું વેણ છે.
નાજે મળી ખમા તને.
ગોળા કદી ભાવથી ટોપું કર્યું છે આ જગાએ ભાઈ મારી નાતે એમનું બેઠાનું પરમાન જવા દો, મારું મેલડીનું વેણ છે ભાઈ. કદી આજનું પાછળ કીધું છે, કદી આજનું ફૂલ ભાઈ ભાવે આલ્યું છે, ભગવાનના તો જમા થઈ ગયું. પરજાએ સાચી મહેનત કરી છે ભાઈ. અન ગોળા કદી તમારા સાચી મહેનતમાં મહોનીએ સાચી સહી કરી છે. સાચો ભાઈ, ભાઈ તમે એનું મહેનતોનું ભાઈ તમને આલ્યું છે. ગોળા કદી આ ચોકમાં કદી ભાવ કરીને તમે જગન આદર્યું છે. અન ગોળા કદી મેં ભાવે આ જગાએ માલ્યો છે ભાઈ. દુનિયામાં ભાઈ કદી ગોળા આજનું માલ્યાનું પરમન જવા દો, મારું મેલડીનું વેણ છે. હવ વાળા વસ્તીની જય થઈ જશે ભાઈ. ખૂબ મજા થશે ભાઈ. ખાઈ પીને કલોલ કરો ભાઈ. જેટલું માગશો એટલું સમય ગોળા કદી પૂરું ના કરાવું, મારું મેલડીનું વેણ છે.
બાપ માં.
ગોળાથી હવાઈ બનશે આવું મારા મોડવે મેલડીના પ્રભુ ભૂલી ગયા ભાઈ. ખૂબ જય થઈ જશે.
આ મેલ્યું છે માં તમે એક દાડો વાલવોડ જોયું માં, મારી વસન ભાડક્યાની દેવા વાલવોડ મેલી માં હારો લાયો, હારોલથી તમે તિથોરના ટેકરે ઉતર્યો, તિથોરથી વેરડું જોડ્યો માં ભોજ ધુરા સિફઈના આજ મેલડી એક દાડો ઉમરે ઊભી હોય, મારી દારૂડિયાણ મેલડી ઉતરો. જોયું છે મેલડી, મેલડી હોબરો, મેલડી મારો હાર ગઈનો દીવો આવો. એક દાડો વખાનો માર્યું ગોમ મેલ્યું હોય, વાલવોડ મેં એક દાડો વાહો કર્યો હોય, હું મેલડી વસા, હું મેલડી એક દાડો તારા પગલે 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 ચડી જઈ હોય. જીના જીના જેના ઘેર તારું, જેના જેના ઘેર તારું સપનું જતું રહ્યું હોય, એના ઘેર ઉગી ના નેકરું તો હું વસન ભાડક્યાની મેલડી નહીં.
તારું કોઈથી પૂરું થયું નહીં, થાય નહીં. તને દારૂ પાનારા નરવઈ કૂટ વઈ જા મારા આ ટેકરાના ડેરા હોબરા મારી દેવ્યો. ઉધારું તો લાડવા ખવડાવું, ઉધારું તો પોન શેમ બેહાડું, પણ મારી કમાણી કોઈને ના ખાવા દેવું. વસાન બાળક્યાની મેલડી હોય. ઉધારું તો મરિયા સોગા મેલાવું, ઉધારું તો ગોડા બેઠી પલોઠી નું રાજાલું, પણ મારી કમાણી કોઈને ના ખાવા દેવ. એ તો કોક જ નરને પચે, બાકી મારું ગોડિયા જોડનું પચે નહીં મારી દેવ્યો. આવો મારી ભાડક્યોની મેલડી આવો. અબો માં આ ખીલે આઈ માં ખીલે આઈ, સવાની મેલડી ખીલે આઈ. આ ખીલે આઈ માં ખીલે આઈ, વસનની મેલડી ખીલે. માવેરની દોલી જોરે વસન મેલડી આવજો રે. તમે પાછલીએ ને આવજો રે, ઓટિયો હમણો મેલજો રે. તમે વાલવડ મેલી આવજો રે, બાળકોની મેલડી આવજો રે. આ મારી રાઠોડની મેલડી આવજો રે, પાછલીએ ને આવજો.
ઘડીક દારૂ લેજો રે હાથરીએ ને આવજો.
કદાચ ગૌરવ તમારે ગાવું હોય, મારે વસનની માતા ના હોય, કદાચ આ બાળકો માટે સારું લેણું ના ઉકેલ કરું તો ભાગલે હું માતાને એવું કેવું છે, ખૂબ મજા થઈ જશે. કદાચ આજનો ઉજાગરો કમ જ રે નહીં જવા દઉં એવું કેવું છે. ખૂબ મજા. કપિલ.
આવો લેબો જાવો મારી લેમડાની દેવાઓ, મારું હવા હો જેઠિયોનું માલનાવો, મારું યાદ ભરિયોનું માવતર આવો, મારો બગમ લેમડીનો સોયો આવો. હો લેમડે રમે લેબો જમા વાગ્યા રે ઢોલી ના ઢોલ, લેમડે રમે લેબો જમા વાગ્યા રે ઢોલી ના ઢોલ, વાગ્યા રે ઢોલી ના ઢોલ, વાગ્યા રે ઢોલી ના ઢોલ, એ વાગ્યા રે ઢોલી ના ઢોલ, વાગ્યા રે ઢોલી ના ઢોલ.
લેમડે રમે લેમડે રમે લેમડે રમે લેમડે રમે લેબોજમાં વાગ્યા રે ઢોલીના ઢોલ. હાલ ભૂપરીઓનું તું છે દેવ વાગ્યા રે ઢોલીના.
જેટલો જેટલો ભાવ હશે, જેટલો જેટલો તમારો હશે, જરૂર આ દીવાવાળી પૂરું કરશે. ખૂબ જેત છે લાલજી, ખૂબ જેત છે.
આવો માયાવો માઉજણ અજવારું બનાયું મલાહણ વાહો કયો. પ્રભાત બીજ મેં આયો માયજા પૂજાન મલી મેમા વર્ષુગ ન મલી વર્ષુગ રાઈ ભણ ન મલી. મેલડી દેવકી વણહોલ માલા મોડણ ન મલી. મારા પ્રભાત લખની ડેરાયા. ઓ પાછલીએ મેલડીમાં વેલે રોને આવર. ઓ પાછલીએ મેલડીમાં વેલે રોને આવર. મહોણીના મડ પર હાર મેં તમે આવો ને. ભાડકોના કોંગણ મારી મારની દેવી આવો ને. પાછલી એને મેલડીમાં વેલે રોને આવો ને.